તો મિત્રો, મજામાં? તમને બધા ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને બાકી જો સૂરજ ઉગી અને કંઈક થોડાક સડી ગયા અને આપણે નાસ્તા પાણી કરી અને અત્યારમાં આવતો રહ્યો તો જીરામાં આટો મારી ગયો. ઘરેથી બ્લોગને સ્ટાર્ટ કર્યો. મેં કીધું જીરામાં જઈને જો પપને દેવાનું પડ્યું. આ જીરું જો જીરામાં મજા આવે એટલે આમ જીરામાં આટો મારું. અને બાકી આજાનું કામ કરવાનું તુરનું. આ લીલા નથી ઉકાળવાના, લીલા રહ્યા ને એ આને તો આને ઉતારવાનું. જો લીલાને, આને નહીં, કારણ કે એને નથી ઉતારવાના. હુકા હુકા ઉતાર લેવાના પડ્યા, બાકી લીલા રહેવા દેવા. અને બાકી તો જુઓ, અહીંયા છે આપણું લસણ. ને હાલો તમને ઘઉં બતાવું કે ઘઉં બહુ કેવા છે. આ છોડો જુઓ તુરનો કેવો હાવ એટલે હાવ પાકી ગયો છે. અને બાકી આ આપણા ઘઉં જો, ઓ my God. જો હવે તમને કહો આમ કયા પાકી એ આમાં કયું છે. આમાં હવે દાણા આવી ગયા હોય, આમ નનકા નનકા દાણા આવે. બાકી આ છે લસણ. જો થોડુંક આપણે લસણ પણ વાવ્યું હતું. અને બાકી ડુંગળી અહીંયા જો ઉપર આવે ગરમ. ચાલો હવે આ તુર ઉતારવાની છે. બાકી તમે પવન તો તમે જો ઘઉં વાળા બરાબર જો જીરા અત્યારનો વ્યૂ પણ તમે જોઈ લીજો. ચાલો હવે પછી તમને આગળ બતાવતા કલર બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. બાકી જો ચોળામાં ફાલ આવ્યો છે પણ સીંગું નથી આવતી, એનું કારણ શું એ અમને નથી ખબર. બાકી જો કીધું ને ખબર ઘણી થઈ ગઈ, પણ હજી એક કંઈ વારો નથી ઉતરો. એ 5 કિલા થાય એવું, એમાં કંઈ વરી નહીં. ચાલો આપણે તો તુર ઉતારવાની હતા, મને ઉતારવાનું. બાકી આમ આટો મારવા જઈશું તો તમને બતાવશું. અત્યારે હું જાઉં છું ઘરે, કારણ કે આ કોટ નવો હતો, જૂનો પહેરતો. ચાલો આ કોટ કાઢીને બીજો પહેરતો, પછી તમને કહું. જો આ છે આપણે હરગવાન હતા દાડમ ને જામફળીની. તો આપણે કોટ બદલાઈને આવતી રહી. જો જૂનો કોટ પહેરી લીધો છે અને ટોપ ટાઈટ બહુ છે ભાઈ. અને જો કોથળી લઈ લીધી અને આમાં તુર કઈ ઉતરવાનું ખબર? આવી નહીં, જ્યાં આવી હુકી હુકી તુર ઉતારવાની છે. ચાલો એને ઉતારવા મને બાકાજી બોલો. અને અહીંયા આપણે કહેતા મોટર પાછી કાઢવી જેવું છે. અને દેખાય ભાઈ આમ દંડી એક દેખાય જોરી, એ મોટર પાછી કાઢવાની. ચાલો અને આપણે તો તુર ઉતારવા. આપણે આ સહાયક ઉતારવાનો છે, બાકી ઓલો તો મારા મમ્મી આવીને લીશે. બાકી આપણે આમાં હાલો મણી ઉતારવા, મણી બાકાજી કી બોલાવો. તમે શેર કરતા જઈએ, લાઈક શેર સબસ્ક્રાઈબ. જુઓ તો આવી વીણવાની કંઈક અને આવી લઈ અને આમાં બધા ઠેલીમાં નાખતું જવાનું. હવે હું તમને હે ને ડાયરેક્ટ તું ઉતારીને બપોર પછી મળીશ, કારણ કે જુઓ હાથ કંઈક આવા થઈ જાય, ચીકણા હાથ થઈ જાય, એટલે આ થોડાક તમને કહી દઉં, કારણ કે પછી બપોર લગન નહીં મળું, કારણ કે બપોર પછી જ મળશું, કારણ કે પછી હાથ બાથ ધોઈને જો મારા આપું માર્યા. બાકી બીજો અત્યારે પાછો હું જાઉં છું ઘરે, કારણ કે થોડુંક કામ. ચાલો જાઉં ઘરે. આપણે પાછા આવતા રહ્યા મિત્રો તુર વીણવા. જો ઓલા પણાથી ડાયરેક્ટ રિક્ષા પકડે તો ચાલો મને પાછા બાકાજી બોલાવો. તુર અહીં લગ્ન જ છે, અહીંથી પાછું રિટર્ન વળી જવાનું. ચાલો હવે મને તુર ઉતારવા. હવે તમે ડાયરેક્ટ બપોરે મળો, તબ તક લે બાય બાય.
આપણે અહીંથી ત્યાં એટલે આ ભાગ ઉતાર્યો ને ઓલા પણ ઉતારવાનો, અમે ઉતારે. હવે ત્યાં જવું છે. બાકી એટલી મેં લઈ લીધી, કંઈક આટલી છે. ચાલો, અમારા અમી લે ને ત્યાં વીણવા જાવ કે જે કોઈને રીંગણા ખાવા હોય એ જજો ફ્રીમાં. હવે આપણે મોટર કાઢવાની છે જ્યારે ને હમણાં આપણે 2 દી પહેલાં જ નાખી, પછી કાઢીને ઓલા પણ નાખો. જો આ ટીપણું લઈએ કરતા જાજો તાપનો. ચાલો, મોટર બોટર કાઢીને પછી તમને મળું. અત્યારે આપણે તુર વીણીને પાછા ઘરે આવતા રહ્યા છીએ અને પાછા હવે મેં કીધું થોડું ખાતો, કારણ કે ભૂખ બહુ લાગી હતી, 12:30 થઈ ગયા બોલો. ને હાલો તો પહેલાં આપણે ગાયુંને પાણી દેખા લઈને પછી આપણે ખાઈ લઈને કંઈક જોવા એટલી તુર વીણી અને આપણે હાથ તુર મજા આવે. આમ જોઈ કાળા ભમરડા જેવા ચીકણા ચીકણા થઈ ગયા સોટવામાં. ચાલો હું ખાઈ પીને પછી તમને મળું. તો આપણે ખાઈ પીને નવરીના થઈ ગયા ને અત્યારે પાછું જીરામાં આટો મારતા હતા. હું એક નતો, હું મારા અમીને રાખું, મારા આપુ અને અમી બેઠા છે અને હું મેં કીધું તમને થોડોક વિડીયો બનાવી દઉં. પછી મિત્રો આજ મને નાક બહુ દુખે એટલે મોઢાને કાંઈ કહેતા નહીં, કારણ કે મોઢું જેવું દેખાતું હોય, કારણ કે માથું નથી કર્યું, કારણ કે મોઢું ધોનું એટલે મને આ બહુ જ દુખે. ચાલો હવે જાય. બાકી જો આપણું ધાનનું જીરું, હાલો હવે જાય મારા પપ્પા આગળ ચાલુ. તો અત્યારે હું પાછો ઘરે આવેલો જાઉં, કારણ કે ઓલું હું પાવર બેંક કાલ ચાર્જિંગ નથી થયું, મેં કીધું આજ ચાર્જિંગ મૂક્યું હતું, હાલો મેં કાઢી લેતા. હાલો ઘરે જઈને પાવર બેંક કાઢી. અને જે કોઈને દાડીમ ખાવા હોય તો લઈ જજો. આમ જોવો તો આને આ ગલુડિયા નખાઈને આમ જો પણ સામું જજો, હમણાં ભાગશે, હમણાં ભાગી જાય, જોજો. જો તો જોજો સામું જો ભેરું અને એક આમ હમણાં નાખું જોવો બે ત્રણ આમ જો મને કેવી રીતના સામું જો સામું થાય. આમ જો ભાઈ, એ આજ ઇસકો મેં છોડુંગા નહીં, દેખો ના હમણાં. જો આપણું પાવર બેંકમાં મિત્રો એક ખૂટો બાકી છે, બાકી એક ખૂટો ચડતો નહીં, હવારનો મૂક્યો છે, એક ખૂટો નથી ચડતો. આ દેખાડવો છે, હું વાંધો હોય કદાચ વાંધો હોય ને તો હમું કરાવવું છે, કારણ કે ત્રણ ખૂટા થયો છે, ચોથો ખૂટો ચડતો જ નહીં. અને બાકી કૂતરાને ભગાવ્યો મને આ. ચાલો હવે તમને પછી મળું સાંજે. હું થોડીક વાર હેન મિત્રો વહી ગયો તો દહીણું દળવા ગામમાં ગયો તો, અને બાકી જો અત્યારે દી હાથમાં આવ્યો બોલો, એટલે કમસે કમ 5 5:30 રેકો થયું છે. અને મારા આપુએ જો ઘઉંમાં પાણી ચાલુ કર્યું, જો આ કેરો લીલો ભર્યો કે અત્યારે લાઇટ વહી ગઈ એટલે એ પણ ઘરે બેઠા છે. તો સારું હાલો મિત્રો, તમને આશા કરું કે આજનો Vlog સારો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકી દીજો. બાકી જો અત્યારમાં તમને તો દેખાય ફરી. ચાલો બાય બાય.